S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat ના વાસ્ક્યુલર સોસાયટી દ્વારા TEPCON-2024 કોન્ફરન્સનું આયોજન. Gujarat ના વાસ્ક્યુલર સોસાયટી દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીનું એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું કોન્ફરન્સ TEPCON-2024નું આયોજન ગાંધીનગરમાં કરવામાં આવ્યું છે. TEPCON-2024માં ભારતભરમાંથી 200થી વધુ વાસ્ક્યુલર સર્જન ભાગ લેશે. આ કોન્ફરન્સમાં તમામ પ્રકારના વાસ્ક્યુલર રોગ નિવારણ, નિદાન અને સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિક વિશે ચર્ચા પણ કરાશે. રક્તવાહિનીના રોગ વિશે સમાજમાં તેમજ તબીબી ક્ષેત્રે કંઈક અંશે આની જાગૃતિ નથી. જાગૃતિ લાવવાના આશયથી આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.
ये टेपकोन नामक जो कॉन्फ्रेंस है, ये वैस्कुलर सर्जरी और एंडोवास्कुलर सर्जरी की कॉन्फ्रेंस है, हर साल की जाती है। ऑलमोस्ट लास्ट 10 साल से हम Gujarat में ये नेशनल मीटिंग करते हैं और इस मीटिंग में करीबन 200 सर्जन पूरे देश से पार्टिसिपेट करते हैं और इस कॉन्फ्रेंस के दरमियान हम वैस्कुलर और एंडोवास्कुलर डिसीज़ के बारे में, उसकी ट्रीटमेंट के बारे में, उसके डेवलपमेंट के बारे में, रिसर्च के बारे में डिस्कशंस करते हैं और ये जो कंक्लूजन्स आते हैं वो by and large patient care के लिए बहुत ही इम्पोर्टेंट है एंड देयरबाय पेशेंट केयर और सोसाइटी को काफ़ी हद तक फ़ायदा करता है।
સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરિકોઝ વેઇન, પગમાં ગેંગરીન, કેરોટિડ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીસના દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ આપણા સમાજમાં ખૂબ જ જોવા મળે છે, પરંતુ આ રોગ વિશે બહુ ઓછી જાગૃતિ અને માહિતી છે. આ કોન્ફરન્સનો હેતુ આવા રોગને રોકવા, યોગ્ય રીતે સારવાર કરવી અને વાસ્ક્યુલર સાયન્સની વિવિધ પદ્ધતિને વિષય પર ચર્ચા કરવાનો છે. આ કોન્ફરન્સમાં બધા જ સર્જન તેમજ વાસ્તવિક ક્લિનિક કેસનો અનુભવ રજૂ કરશે અને દર્દીઓ માટે શું શ્રેષ્ઠ સારવાર કરી શકાય તેની ચર્ચા કરશે.
વાસ્ક્યુલર સર્જરી એટલે આપણી શરીરની ધમની અને શિરાના રોગો કહેવાય, જેના વિશે બહુ ઓછા લોકોને ખબર હોય. તમે કોઈને કહેશો કે ભાઈ, હું વાસ્ક્યુલર સર્જન છું, તો લોકોને ખબર ના હોય. બધાને ખબર હોય કાર્ડિયોવાસ્ક્યુલર સર્જન ખબર હોય, પણ વાસ્ક્યુલર સર્જન વિશે ના ખબર હોય. તો ટૂંકમાં અમે કહીએ કે હૃદયના બે નળી સિવાયની બાકી બધી નળીઓના ડૉક્ટર અમે કહેવાય. હવે એમાં ઘણા બધા રોગો હોય છે કે જે આપણે ધમની બ્લોક થઈ જાય તો એના કારણે ગેંગ્રીન થતું હોય છે. હવે મગજની ધમની બ્લોક થાય તો લોકોને સ્ટ્રોક થતું હોય છે. પગની જે શિરા ફૂલી જાય એને વેરિકોઝ વેન કહેવાય. ડાયાબિટીસના દર્દીઓમાં જ્યારે રોગ આવે અને બ્લોકેજ આવે તો એ લોકોને પગમાં ગેંગ્રીન થાય અને પગ ગુમાવતા હોય છે. અને ઘણા મોટા એક્સિડન્ટ્સની અંદર હાડકાની સાથે ધમનીના ઈજા થઈ હોય તો એમને જો તાત્કાલિક સારવાર ના મળે તો તેમને પગ ગુમાવવો પડે છે. તો વાસ્ક્યુલર સર્જરી એ બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે અને એની જે સારવાર છે, જેને અમે વાસ્ક્યુલર ઓપન એન્ડોવાસ્ક્યુલર સર્જરીથી કરીએ, એ બહુ મહત્ત્વપૂર્ણ વસ્તુ છે, જેના વિશે લોકોને જાણકારી હોય તો એમના પગ બચાવી શકાય છે અને લોકોને ચાલતા રાખી શકાય છે.
આ કોન્ફરન્સમાં વિવિધ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કંપનીઓ તેમના ઉત્પાદનોનું પ્રદર્શન પણ કરશે, જે રક્તવાહિનીની સમસ્યા ધરાવતા દર્દીઓને સારવાર માટે મદદરૂપ થશે. લોહીની નસોને લગતા વાસ્ક્યુલર રોગની સારવાર વાસ્ક્યુલર સર્જન દ્વારા કરવામાં આવે તો જ એ ઉત્તમ પરિણામ મેળવી શકાય છે. આ કોન્ફરન્સનું આયોજન ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી દ્વારા ડૉક્ટર વિજય ઠાકોર અને તેમના ટીમની નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.